અત્યારે માર્કેટમાં બહુ મોટું નામના ધરાવતા સિંગર આપણે દશરથભાઈ ઠાકોર આવી ગયા છે. તો હું તમને બતાવું, બ્લોગમાં કન્ટિન્યુ રહો. તો ચલો, તો જુઓ, છે નહીં દશરથભાઈ છે ને? તો આપણે આ બ્લોગ બનાવવા આવી ગયા હતા વિકીભાઈ. તો વિકીભાઈની ચેનલ છે વિકી ઠાકોર બ્લોગ, વિકી ઠાકોર બ્લોગ. તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે ઘણા સમયથી બ્લોગ નહોતો બનાવ્યો, આપણે દશરથભાઈ આવી ગયા છે અને આ વિકીભાઈની બી ફરમાઈશ છે કે દશરથભાઈ એક સોંગ ગાઈ લો. તો દશરથભાઈ કયું સોંગ ગાય છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહો.
હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે દશરથ ઠાકોર કેવું છે, તમારું ફેવરેટ સોંગ હોય એ ગયેલો ને.
તોય મન કેતી મારા ઘરના જાજા, અરે પોર પરણ જે ગોડી આવતે વરહ પરણ જે ઉણ તો રેવા દેન, હું એકલો પડી જાશું.
બાકી
તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે સ્ટુડિયો પર આવી ગયા છે. જો, સાઈ સ્ટુડિયો દિયોદર અને આપણે સાઈ સ્ટુડિયોના માલિક હસમુખભાઈ વઢિયાર. અને આપણે જો રેકોર્ડિંગ ચાલુ છે દશરથભાઈનું. હવે દશરથભાઈ જોઈ ગયા, આવી રહ્યા, જુઓ. તો આપણે ચાર આખું છે, રેડી, ચાર આખું છે. આપણે જોઈ લીધો, તમને રૂબરૂ દેખાય લાઈવ, ચાર આખું છે. તો ફાઇનલી લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો હિતેશ વડા બ્લોગ ચેનલને. તો ફટાફટ આપણે ચાર વાખું છે અને ચાર વખાને તો ફટાફટ સબસ્ક્રાઈબર કરવું પડે. તો આપણે આ સાઈ સ્ટુડિયોમાં આવી ગયા છે, તો બધાને કહેવાનું કે મારી આઈડીને ફોલો કરો. અને અમારે દશરથભાઈનું રેકોર્ડિંગ ચાલુ છે, તો તમે જેવી જોઈ શકો છો. તો જય માતાજી.